જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે. કેમ છો બધા? ચાલો, હું જાઉં છું મંદિરે, તો ઠાકોરજીના દર્શન કરાવી દઉં. ભગવાન, કેમ છો દયાળુ? મજામાં છો? અમે જઈએ છીએ મંદિરે. દયાળુ ભગવાનને ઠંડી લાગે છે, તો આપણે ભગવાનને છે ને સાલને ટોપી ઓઢાડી દઈએ, બરાબર? આ છે ભગવાનની સાલ ને આ છે ભગવાનની ટોપી. સોરી હો ભગવાન, તમને આજે અમે વહેલું ના ઓઢાડ્યું, તો મને માફ કરજો હો ને દયાળુ. ચાલો, ભગવાનને ટોપી ઓઢાડી દઈએ ને સાલ. સાચી વાત. આજે ઠંડી બહુ જ નીચે હો, ખરેખર ઠંડી છે. અમારે બહુ જ યુકેમાં ઠંડી છે. તમારે કેવી છે ઇન્ડિયામાં ઠંડી? પ્લીઝ. ભગવાને આવી રીતે સાલ ને ટોપી ઓઢાડી દીધી છે. અમે જાય છે મંદિરે. આજે અમે કેક બનાવી, બતાવું? આજે મેં કેક બનાવી છે, કપ કેક. ચાર પાંચ રાખી હતી, એક ભગવાનને ધરાવી દીધી ને બીજી છે ને એ આવી રીતે મંદિરે ઠાકોરજીને. અત્યારે ધનુર્માસ ચાલે છે ને, તો આવી રીતે ધનુર્માસ ચાલે, આ છે ને ધનુર્માસ ચાલે છે ને, એટલે કપકેક. સાયોનાનો છે બોક્સ, પણ મેં કીધું આમાં જ ભરી દઉં ને તો સારું કહેવાય. ને અડદિયા, અડદિયા ને કપકેક બે લઈ જાઉં છું. ને ચાલો, આજનો સંદેશ શું આપું? શું આપું આજનો સંદેશ? સત્સંગ દીક્ષા ગ્રંથ. સર્વ કરતા જ સાકાર સર્વોપરી સદા હરિ મુમુક્ષુણામ વિમોક્ષયા ભવતો મોક્ષદાયકો. લાઇટ બંધ કરી દઈએ ને અહીં ઢાંકી દઈએ, એટલે આપણી કેક છે ને ખુલ્લી ના રહે. ઓ my God, બહુ ઠંડી છે, આઈસ છે. શું વાત છે! જે અહીંયા લોકો ક્રિસમસ લાઇટ મસ્ત લગાવી હો. નથી બતાવી, નથી બતાવી તમને, હે ને? નથી બતાવી. બહુ ઠંડી છે બાપા આજે. ચાલો મંદિરે જઈએ. આજે યુટ્યુબમાં લાઈવ નથી કર્યું, કરી દઉં લાઈવ થોડીક વાર રહીને પછી કરું. યુટ્યુબમાં લાઈવ નથી કર્યું. હા, ઠંડી બહુ જ નહીં છે. જય સ્વામિનારાયણ નીલકંઠ મહારાજ, કેમ છો પ્રભુ? કેમ છો પ્રભુ દયાળુ, કેમ છો? ઠંડી બહુ જ નહીં છે. ઓ my goodness, freezing છે, ફ્રીઝિંગ. ચાલો કરીએ. ફ્રીઝિંગ છે ને મેં ટોપી પહેરી લીધી કે ટોપી વિના બહાર નહીં નીકળવાનું. હવે આપણી ઉંમર થવા આવી, બુઢા થઈ ગયા, બરાબર? બુઢા થયા કહેવાય ને, બુઢા થયા કહેવાય.
બહુ જ આઈસ છે, ઠંડી બહુ જ ની છે, તો વાઇપર કરી દઈએ. સાચી વાત. ઓહો હો, હા, બંધ થઈ ગયું. હવે આપણે જઈએ, નીકળીએ. મંદિરે મળ્યા તમને બધાને. આવજો મંદિરે, હો. 6 વાગ્યાની સભા હોય, આવજો બધા. થઈ ગયું, થઈ ગયું બંધ. હાલો, અમે નીકળીએ, બરાબર? આ છે અમારું મંદિર, બર્મિંગહામનું મંદિર, બીએપીએસ. આ છે અમારું બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, બર્મિંગહામ. મસ્ત, બ્યુટીફુલ. ચાલો, મંદિરેથી ઘરે આવી ગઈ ક્યારની ને વાગ્યા છે 11:45, 11:45 થયા છે. મહારાજ ક્યારના પોઢી ગયા છે. આ હું હજી જાગું છું. હજી થોડું ઘણું કામ કરતી હતી એટલા માટે. ભગવાને પોઢાડી દીધા છે. મસ્તની ટોપી ને શાલ ઓઢાડી દીધી છે મહારાજને. સરસ મજાના પોઢી ગયા છે મહારાજ. દેખાય હે? મહારાજ પોઢી ગયા છે મસ્તના. ચાલો, હું પણ હવે કોથળી કરી ને હું સુવા જાઉં. બેડ કવર આજે ચેન્જ કર્યા. આજે બતાવું મારો બેડ. ચાલો, બેડરૂમ બતાવી દઉં. આજે બેડ કવર ચેન્જ કર્યા અત્યારે. જો, આ છે મારો કવર, દેખાય? બેડરૂમ છે, દેખાય? કવરમાં આયન કરી પણ સરખી થઈ નહીં, પણ ચાલે, બરાબર ને? ચાલે, ચાલે. ચાલો, હું કોથળી કરી આવું. અહીંયા જ મૂકું છું video. Share, subscribe, like my YouTube channel Jyoti5kadventures. Bye bye, bye bye.